શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી ધાર્મિક યુટ્યુબ ચેનલ Chetan gohelમાં. મિત્રો, આ ચેનલમાં તમને તમામ પ્રકારના ધાર્મિક વીડિયો જોવા મળશે, તો આજે જ આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખો. મિત્રો, આજે રક્ષાબંધન છે, તો આજે સાંભળીએ રક્ષાબંધનની વાર્તા અને તેનો મહિમા. મિત્રો, રક્ષાબંધન એ ભાઈ બહેનના પવિત્ર પ્રેમના પ્રતીક રૂપે આવતો તહેવાર છે, જે શ્રાવણ મહિનાની પૂનમના દિવસે આવે છે. આજે તારીખ નવ ઓગસ્ટ બે હજાર પચીસના દિવસે શનિવારના રોજ આ રક્ષાબંધનનો તહેવાર છે. રક્ષાબંધનના શુભ મુહૂર્તની વાત કરીએ તો સવારના સાત ને બાવનથી નવ ને છવ્વીસ સુધીનું મુહૂર્ત છે. ચલ બપોરે બાર ને છેતાલીસથી બે ને પચીસ સુધી છે. અભિજીત મુહૂર્ત બપોરે બાર ને સત્તરથી એક ને નવ સુધી રહેવાનું છે અને ચલ બપોરે બે ને પચીસથી ચાર ને પાંચ, લાભ મુહૂર્ત ચાર ને પાંચથી પાંચ ને આડત્રીસ અને અમૃત એ સાત ને સોળથી આઠ ને આડત્રીસ સુધી રહેવાનું છે. મિત્રો, રક્ષાબંધન બળેવ શ્રાવણીના પર્વ તરીકે શ્રદ્ધા અને ભક્તિપૂર્વક મનાવવામાં આવે છે. આ દિવસે માતા, ગુરુ, બહેન એ પોતાના ભાઈ દીકરાને રક્ષાસૂત્ર બાંધી શકે છે, જેને આપણે રાખડી કહીએ છીએ. આ ઉપરાંત ભૂદેવો પોતાના યજમાનને, રાજપુરોહિત રાજાને રક્ષાસૂત્ર બાંધે છે. રક્ષાસૂત્ર એ સામાન્ય નથી, પરંતુ શ્રદ્ધાપૂર્વક પહેરાવવામાં આવેલું રક્ષાસૂત્ર વ્યક્તિને અનેક મુશ્કેલીમાંથી ઉગારે છે, જેમનું ઉત્તમ ઉદાહરણ મહાભારતમાં જોવા મળે છે. માતા કુંતીએ પૌત્ર અભિમન્યુને આ રક્ષાસૂત્ર બાંધ્યું હતું, જેથી તે ચક્રવ્યૂહના છ કોઠા પાર ઉતર્યો હતો. અને ભૂદેવોએ જનોઈ બદલવાનું શુભ મુહૂર્ત આજના દિવસે બપોરે એકને પચીસ પહેલાં રહેવાનું છે, એટલે એકને પચીસ પહેલાં જનોઈ બદલી લેવી. મિત્રો, આજના દિવસે રાખડી બાંધવાનો શુભ સમય સવારે છ ને ચૌદથી બપોરે એકને ચોવીસ સુધીનો રહેવાનો છે. આ વખતે ભદ્રાકાળનો કોઈ અવરોધ નડશે નહીં, જેથી બહેનો સવારથી રાખડી બાંધી શકે છે. મિત્રો, હવે સાંભળીએ રક્ષાબંધન સાથે જોડાયેલી કથા. આમ તો રક્ષાબંધન સાથે ઘણી કથા જોડાયેલી છે, એમાંની કેટલીક લોકચર્ચિત જે કથાઓ છે તેનું ધાર્મિક મહત્ત્વ આપણે સાંભળીએ, જેને પૂજાની સાથે કહેવામાં આવે છે. બાકીની કથાઓમાં ભાઈ બહેનના પ્રેમનું પ્રતીક અને સાથે આ તહેવારનું મહત્ત્વ પણ દર્શાવેલું છે.
એકવાર યુધિષ્ઠિરે ભગવાન કૃષ્ણને પૂછ્યું, હે કાનુડા, મને રક્ષાબંધનની કથા સંભળાવો જેનાથી મનુષ્યની પ્રેત બાધા અને દુઃખ દૂર થાય છે. ત્યારે ભગવાન કૃષ્ણએ કહ્યું, હે પાંડવ શ્રેષ્ઠ, એકવાર દૈત્યો અને અસુરો વચ્ચે યુદ્ધ ચાલુ થઈ ગયું, જે સતત બાર વર્ષો સુધી ચાલતું રહ્યું. અસુરોએ દેવતાઓને હરાવીને પ્રતિનિધિ ઇન્દ્રને પરાજિત કર્યા. આવી સ્થિતિમાં દેવતાઓની સાથે ઇન્દ્ર અમરાવતી ચાલ્યા ગયા. બીજી બાજુ વિજેતા દૈત્યરાજે ત્રણેય લોકને પોતાના વશમાં કરી લીધું. તેણે રાજપથ પરથી જાહેર કરીને કીધું કે ઇન્દ્ર સભામાં ન આવે અને દેવતા તેમજ મનુષ્ય યજ્ઞ કર્મ ન કરે, બધા લોકો માત્ર મારી પૂજા કરે. દૈત્યરાજની આ આજ્ઞાથી યજ્ઞ, વેદ વાંચન તથા ઉત્સવ વગેરે સમાપ્ત થઈ ગયા. ધર્મના નાશથી દેવતાઓનું બળ ઘટી ગયું. આ જોઈને ઇન્દ્ર પોતાના ગુરુ બુધ પાસે ગયા. તેમના પગમાં પડીને વિનંતી કરવા લાગ્યા કે હે ગુરુવર, આવી સ્થિતિમાં સંજોગો કહે છે કે મારે અહીં જ પ્રાણ ત્યાગવા જોઈએ. ના તો હું ભાગી શકું, ન તો યુદ્ધનો સામનો કરી શકું. મને કોઈ ઉપાય દર્શાવો. બુધે ઇન્દ્રની આ વેદના સાંભળી રક્ષા વિધાન કરવાનું કહ્યું. શ્રાવણની પૂનમે વહેલી સવારે આપેલા મંત્ર દ્વારા રક્ષા વિધાન પૂરો કરવામાં આવ્યો. યેન બદ્ધો બલિરાજા દાનવેન્દ્રો મહાબલ તેન ત્વાભમિધ્યા રક્ષામા ચલમાચલ. ઇન્દ્રાણીએ શ્રાવણી પૂનમના પાવન અવસર પર બ્રાહ્મણો પાસેથી આશીર્વચન મેળવી રક્ષાસૂત્ર લીધું અને ઇન્દ્રના જમણા હાથે બાંધીને યુદ્ધભૂમિમાં લડવા મોકલી આપ્યા. રક્ષાબંધનના પ્રભાવથી દૈત્ય ભાગી ગયા, ઇન્દ્રનો વિજય થયો. આ રીતે રક્ષા બાંધવાની પ્રથાની શરૂઆત આ ઘટનાથી થાય છે. ત્યારબાદ ભારતીય ઇતિહાસ મુજબ મુસ્લિમ શાસક રક્ષાબંધનની ધર્મ ભાવનાને માનતું હતું. જહાંગીરે એક રાજપૂત સ્ત્રીનું રક્ષાસૂત્ર મેળવી સમાજને એક વિશિષ્ટ ઉદાહરણ પૂરું પાડ્યું. આ સંદર્ભમાં પન્નાની રાખડી વિશેષ ઉલ્લેખનીય છે. એકવાર રાજસ્થાનના બે રાજ્ય વચ્ચે ગંભીર ઝઘડો થયો. રાજ્ય પર મોગલોએ આક્રમણ કરી દીધું. લાગ જોઈને બીજા રાજ્યવાળા રાજપૂતોએ મોગલનો સાથ આપવા સેના તૈયાર કરી અને પન્ના પણ મોગલો વચ્ચે ઘેરાયેલી હતી. એને બીજા રાજ્યના શાસકને, જે મોગલોની સહાયતા કરવા જઈ રહ્યા હતા, તેને રાખડી મોકલી. રાખડી મળતા જ તેણે મોગલોની મદદ કરવાને બદલે તેમના પર આક્રમણ કરી મોગલોને પરાજિત કર્યા.
આવી રીતે રક્ષાબંધનના કાચા દોરાએ બે રાજ્યોના રાજાને પાકી મિત્રતાના સૂત્રમાં બાંધી દીધા. મિત્રો, એકવાર ભગવાન કૃષ્ણના હાથમાં શેરડી ખાતા ખાતા તે વાગી ગઈ, લોહીની ધારા વહેવા લાગી. આ બધું દ્રૌપદી જોઈ ન શકી. તેણે તરત જ પોતાની સાડીનો છેડો ફાડી ભગવાન કૃષ્ણના હાથમાં બાંધી દીધો, જેના કારણે તેમનું લોહી વહેતું બંધ થઈ ગયું. કેટલાક સમય પછી જ્યારે દુશાસને દ્રૌપદીના ચીર હર્યા ત્યારે શ્રીકૃષ્ણએ તેમના ચીર વધારીને આ બંધનનો ઉપકાર વાળ્યો. આ પ્રસંગ પણ રક્ષાબંધનના મહત્ત્વને દર્શાવે છે. તો મિત્રો, આ બધી ઘટનાઓ એ રક્ષાબંધનની ઘટનાઓ દર્શાવે છે. મધ્યકાળમાં ઇતિહાસની પણ આવી એક ઘટના છે કે જેમાં ચિત્તોડની હિન્દુ રાણી કર્મવતીએ દિગલના દિલ્હીના મોગલ બાદશાહને હુમાયુને પોતાનો ભાઈ માની રાખડી મોકલી. હુમાયુએ આ કર્મવતીની રાખડી સ્વીકારી ખરા અને ખરા સમયે રાણીના સન્માનની રક્ષા કરવા ગુજરાતના રાજા જોડે યુદ્ધ પણ કર્યું. તો મિત્રો, આવી ઘણી બધી કથાઓ એ રક્ષાબંધન સાથે જોડાયેલી છે. આપણા હિન્દુ ધર્મનો આ પવિત્ર અને ભાઈ બહેનના પ્રેમનો આ તહેવાર આપને સૌને યાદ જ છે. તો આજનો દિવસ દરેક ભાઈ, દરેક બહેન પોતાના પ્રેમનું સ્વરૂપ એકબીજા પ્રત્યે પ્રગટ કરે છે. દરેક ભાઈ પોતાની બહેનને યથાશક્તિ મુજબ ભેટ આપે છે અને દરેક બહેન એ રાખડી બાંધી પોતાના ભાઈના લાંબા આયુષ્યની કામના કરે છે. આપ સૌને રક્ષાબંધનની હાર્દિક શુભેચ્છા સાથે આ વિડીયોને અહીંયા પૂર્ણ કરીએ છીએ. આશા છે કે આ વિડીયો આપને ગમશે, આપને ઉપયોગી થશે. વિડીયો ગમે તો તમારા સગા સંબંધીને વિડીયોની લિંક જરૂર શેર કરજો. ફરી મળીશું કોઈ નવા આવા જ વિડીયો સાથે. ત્યાં સુધી અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ.